તો બીજા દાખલાની અંદર હરીએ બાસઠ પોઈન્ટ પચાસની રેલવે ટિકિટ બુક કરાવી, તેણે સો રૂપિયાની નોટ આપી, તો તેને ટિકિટ માટે કેટલા રૂપિયા પાછા, ટિકિટ સાથે કેટલા રૂપિયા પાછા મળશે? એકમ, એકમની નીચે એકમ, દશકની નીચે દશક અને સોની નીચે કાંઈ નથી તો ત્યાં શૂન્ય, આવી રીતે લખવાનું. જો પોઈન્ટ પછી અહીંયા કાંઈ નથી તો ત્યાં બે શૂન્ય લખી નાખશું. તો આવી રીતે વ્યવસ્થિત રીતે લખવાનું અને પછી ગણતરી કરવાની છે. આ શું છે? ટિકિટની કિંમત. હવે એની બાદબાકી કરીએ, અહીં જીરો, જીરોમાંથી પાંચ નથી જતા તો શું કરશું? દસકો લેવો પડશે. તો અહીંયા દસ લખીએ. દસકો કોની પાસેથી લીધો? તો અહીંથી લીધો, આ દસ પાસેથી, એટલે અહીંયા નવ થઈ જશે અને અહીંયા પણ નવ, બરાબર. તો હવે દસમાંથી પાંચ જાય તો પાંચ, અહીંયા શૂન્ય, નવમાંથી બે જાય તો સાત અને નવમાંથી છ જાય તો ત્રણ. કેટલા રૂપિયા આવશે પાછા? રૂપિયા પાછા